બારડોલી તાલુકાના સમથાણ ગામે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત કરી ખેડૂતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી. ભૂતકાળમાં ક્યારેય ઊભી ન થઈ હોય એવી અસાધારણ અને વિકટ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે રાજ્યના પંદર હજારથી વધુ ખેડૂતોની ચાલીસ લાખ હેક્ટર કરતાં વધુ જમીનમાં ઊભા પાક કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયો છે એમ રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું. બારડોલી તાલુકાના સમથાણ ગામે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત થયેલા ખેડૂતો સાથે મુલાકાત કરી સંવાદ કરતા મંત્રી શ્રી વાઘાણીએ જણાવ્યું હતું કે ખેડૂતો માથે આવી પડેલી કુદરતી આફતમાં સરકાર રાજ્યના ખેડૂતોના પડખે જ છે. સરકાર તમારી પરિસ્થિતિથી બિલકુલ અજાણ નથી, માટે જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમને તમારી મુલાકાત માટે મોકલ્યા છે એમ કહી તેમણે સર્વેમાં સમય ન વેડફાય તે માટે પંચ રોજ કામ કરીને નુકસાનીનો અંદાજ મેળવવામાં આવી રહ્યો છે એમ જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઝડપથી ખેડૂતોને યોગ્ય વળતર આપી પૂરેપૂરી મદદ કરશે એમ વધુમાં જણાવ્યું હતું. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે કૃષિમંત્રીને આ વિસ્તારના ખેડૂતો દ્વારા લેવામાં આવતા કૃષિ પાકો અંગે અવગત કર્યા હતા. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગીને મંત્રીને જરૂરી વિગતોની જાણકારી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત સુરત જિલ્લાના પાંચસો છન્નું ગામોના પંચ રોજ કામની કામગીરી ખેતીવાડી વિભાગ દ્વારા પૂર્ણ કરી અહેવાલ સરકારશ્રીને મોકલી આપવામાં આવ્યો છે. કૃષિમંત્રી શ્રીના મુલાકાત વેળાએ તેમની સાથે આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, કૃષિ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, પ્રાંત અધિકારી કૌશિક જાદવ, જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિત, નાયબ ખેતી નિયામક એનજી ગામિત, ખેડૂતો, પદાધિકારી, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.